જય શ્રી કૃષ્ણ. સર્વદેવમયી, સર્વતીર્થમયી, મુક્તિદાયિની ગૌ માતા કી જય. શ્રી ગિરિરાજ ધરન કી જય. અપને અપને ગુરુદેવ કી જય. સુરૂપા બહુરૂપાશ્ચ વિશ્વરૂપાશ્ચ માતરઃ ગાવો મામુપતિષ્ઠન્તિ મિતિ નિત્યમ પ્રકીર્તયેત. સુંદર સુંદર રૂપવાળી, બહુરૂપવાળી ગૌમાતા હંમેશા મારા નિકટ રહે અને હું હંમેશા ગૌમાતાના નિકટ રહું. ગૌમાતાનું નામ સંકીર્તન કરવાથી મનુષ્યની કીર્તિમાં વધારો થાય છે. શ્રાવણ માસની સૌને ખૂબ મંગલ વધાઈ. સર્વ શ્રદ્ધાળુઓને શ્રાવણ માસની ખૂબ ખૂબ શુભકામનાઓ. શ્રાવણ માસમાં આપણે આપણા વડીલોથી સાંભળ્યું હોય કે શ્રાવણ માસ જ્યારે આવે ત્યારે શ્રાવણ મહિનામાં ક્યારેય દૂધ પીવું જોઈએ નહીં. ગૌમાતાનું દૂધ હોય કે ભેંસનું દૂધ હોય, તો ગૌમાતાનું દૂધ ક્યારેય પીવું જોઈએ નહીં. કેમ કે આપણને વિચાર આવે ને કે હવે દાદા દાદી તો બોલતા રહે, એમને શું ખબર પડે, મારે તો જે મારું પ્રોટીન હોય એ લેવું પડે, મારે તો જે મારું જે કેલ્શિયમ હોય એ લેવું જ પડે, એક મહિના સુધી હું છોડી ન શકું. પણ ખરેખર આપણા જે વડીલો આપણને જે વાત સમજાવે છે એ સાચી વાત છે. આપણે વર્ષના કેવલ અને કેવલ 11 મહિના જ દૂધ પીવું જોઈએ અને એક મહિનો એટલે કે આ શ્રાવણ મહિનો છે એમાં દૂધ ગ્રહણ કરવું જોઈએ નહીં. મત્સ્ય પુરાણમાં આપણને આ વાતનું પ્રમાણ મળે છે. શ્રાવણે વર્જયે ક્ષીરમ દધિ ભાદ્રપદે તથા, અર્થાત કે શ્રાવણ મહિનામાં દૂધ પીવું જોઈએ નહીં. આપણને એ મત્સ્ય પુરાણમાં વેદવ્યાસજી ખૂબ પ્રમાણથી બતાવે છે. અને શું કામ ન પીવું જોઈએ એ કથા સમુદ્ર મંથનથી જોડેલી છે. આપણે સાંભળ્યું હોય કે દૂધ ન પીને એ દૂધને આપણે શિવજી પર દુગ્ધાભિષેક કરવાનો છે. તો એ શિવજીને આપણે દુગ્ધાભિષેક કરીએ છીએ તો એ પાછળ શું કારણ છે? તો એ કથા આપણને સમુદ્ર મંથનથી પ્રાપ્ત થાય છે. જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે સમુદ્ર મંથનમાંથી 14 રત્નો નીકળ્યા અને સમુદ્ર મંથનથી 5 ગૌમાતાઓનું પણ પ્રાગટ્ય થયું, નંદા, સુભદ્રા, સુશીલા, બહુલા અને શબલા. ત્યારે એ આપણને ગૌમાતાનું પ્રાગટ્ય થયું ત્યારે એ ગૌમાતાઓ અતિ પ્રસન્ન હતી. અતિ પ્રસન્ન અને અતિ મોહિત કરનારું સ્વરૂપ, અતિ મનમોહક સ્વરૂપ, ખૂબ સુંદર. અને ત્યારે અમૃત અને વિષ પણ નીકળ્યું.
અમૃત તો દેવતાઓમાં વિતરણ કરવામાં આવે, પણ એ જ્યારે વિષ નીકળ્યું ત્યારે એ વિષનું શું કરવું, હવે દેવતાઓ વિચાર કરવા લાગ્યા. ત્યારે દેવતાઓએ વિચાર કર્યો કે જે ધર્મ પર સદૈવ આરૂઢ રહે છે એવા ભગવાન શંકર જ આ વિષને ગ્રહણ કરી અને આ વિષને પચાવી શકે છે. આ વિષને ગ્રહણ કર્યા બાદ પચાવવાની સામર્થ્યતા કેવલ અને કેવલ ભગવાન શંકરમાં છે. તો બધા દેવતાઓ એ વિષનું પાત્ર લઈ, વિષનો પ્યાલો લઈ અને ભગવાન શંકર પાસે પહોંચ્યા કૈલાશ પર. ત્યાં પહોંચ્યા, એમને પ્રણામ નમસ્કાર કર્યા અને ત્યારબાદ એમને વિનંતી કરી કે હે પ્રભુ, આ વિષને આપ ગ્રહણ કરો, કેમ કે આ વિષને ગ્રહણ કરી પચાવવાની સામર્થ્યતા કેવલ અને કેવલ આપમાં છે. આ વિષને ગ્રહણ કરો. હવે એ તો ભોળાનાથ છે, એ તો દરેકની વાતોમાં આવી જાય છે, ભોળવાઈ જાય છે. તો એવી જ રીતે દેવતાઓની પણ વાત માનવા જઈ રહ્યા હતા. ત્યારે પાર્વતીજી હતા બાજુમાં, ત્યારે એમને કહ્યું કે આ શું કરી રહ્યા છો પ્રભુ? હું તો આપના અડધા અંગમાં બિરાજમાન છું, આપ તો મારા અર્ધાંગ છો. તો અગર હું આપના અંગમાં બિરાજમાન છું, અગર આપ વિષને ગ્રહણ કરશો તો આપ તો વિષને પચાવી લેશો, પણ હું મારી તો મૃત્યુ થશે વિષને ગ્રહણ કરવાથી. ત્યારે ભગવાન શંકરે ખૂબ પ્રસન્નતાપૂર્વક કહ્યું કે દેવી, આપ તો મારા હૃદયમાં બિરાજમાન છો, હું વિષને કંઠથી નીચે ઉતરવા જ નહીં દઉં. ત્યારે જેવું ભગવાન શંકરે એ વિષને ગ્રહણ કર્યું ત્યારે પાર્વતીજીએ કંઠ પર હાથ ધરી દીધો અને ત્યારે ભગવાન શંકર નીલકંઠ કહેવાના. ત્યારે એમનું આપણે નીલકંઠના નામે પણ એમને જાણીએ છીએ. હવે ભગવાન શંકરે વિષ તો ગ્રહણ કરી લીધું, પણ વિષ ગ્રહણ કર્યા બાદ એમના શ્રી અંગમાં એક જલન મચવા લાગી. એમના ભગવાન શંકરના શ્રી અંગમાં એક તપન મચવા લાગી, એમનું શરીર જ્વાલાની જેમ ધગધગવા લાગ્યું. હવે દેવતાઓ માર્ગ શોધવા લાગ્યા કે કરવું શું, ભગવાન શંકરની તપન ઓછી કરવા માટે શું કરવું જોઈએ? ત્યારે એમ માર્ગ શોધતા જ હતા, એટલી વારમાં, એટલા સમયમાં એ પાંચ ગૌમાતાઓ ત્યાં શિવજી પર આવી અને ભગવાન શંકર પર દુગ્ધાભિષેક કરવા લાગી અને એમને દુગ્ધનો અભિષેક કરવા લાગી. અને એ દુગ્ધનો અભિષેક થયો ત્યારે ભગવાન શંકરને ખૂબ શીતલતાની પ્રાપ્તિ થઈ, ખૂબ આનંદની પ્રાપ્તિ થઈ અને એમનું શરીર જે જ્વાલાની જેમ દગદગતું હતું, જેમને જે તપન થતી હતી એ ઓછી થઈ, એ મટી ગઈ અને એમને શીતલતાની પ્રાપ્તિ થઈ, એમનું શરીર શીતલ થયું છે. તો ત્યારથી એ ધાર્મિક પરંપરા બની ગઈ કે ભગવાન શંકર પર શ્રાવણ મહિનાનું દૂધ આપણે ચઢાવીએ છીએ, એમને દુગ્ધાભિષેક કરીએ છીએ, તો એમને શીતલતાની પ્રાપ્તિ થાય છે. ક્યાંક ને ક્યાંક આપણે યોગદાન આપીએ છીએ કે એમને સમુદ્ર મંથન વખતે જે એમના શ્રી અંગમાં જલન મચી હતી, તપન મચી હતી, એ દૂર થાય.
આપણે એમાં યોગદાન આપીએ છીએ કે આપણી એક નાની લોટી આપણે દૂધ ચડાવીએ તો એનાથી પણ પ્રભુને શીતલતાની પ્રાપ્તિ થાય, એનાથી પણ પ્રભુનું મન આનંદિત થાય અને એમનું શ્રી અંગ શીતલ થાય. તો એટલા માટે આપણે ભગવાન શંકરનું શ્રી અંગ શીતલ થાય અને એમને પ્રસન્નતા થાય એ આપણે એમને ગૌમાતાનું દૂધ ચડાવીએ છીએ. જ્યારે જ્યારે મનુષ્ય ગૌમાતાથી પ્રાપ્ત દૂધનો અભિષેક ભગવાન શંકર પર કરે છે, ત્યારે ત્યારે મનુષ્ય પોતાની સર્વ મનોકામનાને પૂર્ણ થતો જોવે છે. સર્વ મનોકામના મનુષ્યની પૂર્ણ થાય છે. ભગવાન શંકર ખૂબ પ્રસન્ન થાય છે. એમ તો દરરોજ ભક્તોને હું જોતી હોઉં છું, દરરોજ અનેક ભક્તો ભગવાન શંકરના મંદિરે જઈ અને શિવજી પર દુગ્ધાભિષેક કરતા હોય છે. તો શ્રાવણ મહિનામાં વિશેષ રૂપથી આપણે દૂધ ગ્રહણ ન કરીને ભગવાન શંકર પર દુગ્ધાભિષેક કરવો જોઈએ.